ये मेरे वीएसआर की પબ્લિક. અરે ભાઈ, પેલાને જઈને કોક કહો કે તારા રોડ ચારા જોવા નહીં આયા, આ શિવ નંબર વન ના ભડાકા જોવા આયા છે. અને તમે ચાર ટોપના બાદશાહ હોય ને તો આ વિજય વાઘેલા ખાલી બે ટોપનો બાદશાહ છે. કેટલી? ખાલી બે ટોપનો. અને તમારો બાપ ગતો નહીં રહ્યો, હજુ એ રસ્તામાં જ ઊભો છે. તારામાં તાકાત હોય તો લોકેશન નાખ, આ બાપ તાઈ આગળ જ આવશે.
जब सामने वाला सिस्टम बंद कर देता है। बेटा झूला झूल, लेकिन बाप को मत भूल।
અરે બજાર ભલે તારું રહ્યું, પણ રાસ્તો આ વિજય વાઘેલાનું જ રહેશે. બોલે તો શિવ નંબર વન ચુનેલ વાળા.